નમસ્કાર, હું આદર્શ છું. મારો આજનો વિષય છે OPERATION SINDOOR. Bharat દ્વારા સાત મે બે હજાર પચીસના રોજ પાકિસ્તાન અધિકૃત મથકો પર એક મહત્વપૂર્ણ અભિયાન ચલાવવામાં આવ્યું હતું. આ કાર્યવાહી સત્તાવાર રીતે એક વાગીને પાંચ મિનિટેથી એક વાગીને ત્રીસ મિનિટ સુધી ચાલી હતી. સૂત્રોએ પુષ્ટિ આપી કે પાકિસ્તાનના તોપખાનાનો પ્રતિભાવ વીસથી પચીસ મિનિટ મોડો પડ્યો હતો. प्यार मोहब्बत की कोई सौगात नहीं पूछी, बस धर्म ही पूछा था और कोई बात नहीं पूछी। जात पात के नाम पर हर दिन लड़ने वालों याद रहे, गोली मारते वक्त जात नहीं पूछी। આ હુમલાએ આખા દેશને હચમચાવી નાખ્યો હતો, પરંતુ ભારતે આ હુમલાના દુઃખને હિંમતમાં ફેરવી દીધું. જેમ રણચંડી દુષ્ટોના લોહીથી અત્યાચારોનો નાશ કરે છે, તેમ દુશ્મનોની ભૂમિ પર દુશ્મનોના લોહીથી અત્યાચારોનો નાશ કર્યો. दुनिया भारत की यशगान सुनाए, हमने दुश्मनों के घर में घुसकर जश्न मनाया। तुमने धर्म पूछकर बहनों का सिंदूर मिटाया था, हमने उसी मिटे सिंदूर को ही बारूद बनाया। OPERATION SINDOOR દરમિયાન રાફેલ જેટ, સ્કેલ્પ મિસાઇલ અને હેમર બોમ્બ જેવા અત્યાધુનિક હથિયારોનો ઉપયોગ કરવામાં આવ્યો હતો, જેમાં ભારતમાં બનાવેલ ડ્રોન અને સેટેલાઇટની મુખ્ય ભૂમિકા હતી, જેમાં જુપા કંપનીના હોક, કાઉન્ટ અને ઈગલ ડ્રોનનો સમાવેશ થતો હતો. OPERATION SINDOOR દરમિયાન લગભગ એંસી આતંકવાદીઓ માર્યા ગયા હતા. સૂત્રોએ પુષ્ટિ આપી કે આ ઓપરેશન ખૂબ જ મુશ્કેલ રીતે કરવામાં આવ્યું હતું, જેમાં પાકિસ્તાનના આમ નાગરિકોને કોઈ પણ ક્ષતિ પહોંચાડવામાં ન આવી હતી. हमें इनातन की ताकत पर भारत की खुददारी हड़ती है, यहाँ तो व्योमिका और सोफिया जैसी नारी लड़ती है। पहलगाम का बदला लेकर दुश्मन को ये बता दिया, चुटकी भरी सिंदूर की कीमत कितनी भारी पड़ती है। વિંગ કર્નલ સોફિયા કુરેશી અને વિંગ કમાન્ડર વ્યોમિકા સિંહ OPERATION SINDOORનો ચહેરો બનાવ્યા હતા. OPERATION SINDOOR આપણી ભારતીય ત્રણેય સેના દ્વારા મળીને ચલાવવામાં આવ્યું હતું, જેમાં પીઓકે અને પાકિસ્તાનમાં હાજર કુલ નવ ઠેકાણાને નષ્ટ કરવામાં આવ્યા હતા. अपना जमीन अपना गगन, बाहर वाला क्यों करे दमन। हर गली गली ये बात चली, अब और नहीं, अब और नहीं। બાવીસ એપ્રિલ બે હજાર પચીસના રોજ પહેલગામની શાંતિપૂર્ણ ખીણો ચીસો પાડી ઉઠી. આ તે દિવસ હતો જ્યારે માનવતાના લોહી વહેવડાવવામાં આવ્યા હતા. લોકોને તેમનો ધર્મ પૂછવામાં આવ્યો હતો, તેમને કલમાનો પાઠ કરવાની ફરજ પાડવામાં આવી હતી. આ તારીખ કોઈ પણ ભારતીય ક્યારેય પણ નહીં ભૂલી શકે, જ્યાં નિર્દોષ પ્રવાસીઓને નિશાનો બનાવવામાં આવ્યો હતો, જેમાં છવ્વીસ નિર્દોષ હિન્દુ પુરુષોને આતંકવાદીઓ દ્વારા ગોળી મારીને હત્યા કરવામાં આવી હતી.
બે હજાર આઠના મુંબઈ પછીના હુમલાઓમાં આ એક સૌથી ઘાતક હુમલો હતો, જે આપણા ભારતીયો માટે ખૂબ જ દુઃખદ ઘટના હતી. પરંતુ તેઓ કદાચ જાણતા ન હતા કે આ નવું ભારત છે, જે તેના ઘાને મટાડવાની સાથે સાથે તેને પોતાની ભાષામાં જવાબ આપવાની ક્ષમતા ધરાવે છે. ભારત કી નારીઓ को कमजोर समझने वालों को भारत की नारियों ने दिखा दिया है कि वह सिर्फ संतोषी नहीं, माँ काली का भी अवतार है. આપણા શાસ્ત્રોમાં પણ સિંદૂરનું મહત્વ છે, જેમાં દેવી દ્રૌપદી, દેવી લક્ષ્મી અને દેવી પાર્વતી પોતાના પતિના રક્ષણ માટે અને આદર માટે સિંદૂર લગાડતા હતા. પૂરી દુનિયા સે બસ યહી કહેંગે હમ, આતંકવાદ બિલકુલ ભી ના સહેંગે હમ. OPERATION SINDOORનો જે રીતે લોગો બનાવવામાં આવ્યો છે ને, તે ચર્ચાનો વિષય બની ગયો છે, જેમાં હિન્દુ સંસ્કૃતિમાં સિંદૂર એ પરિણીત મહિલાઓનું પ્રતીક હોય છે, જે કેવલ દુઃખનું પ્રતિનિધિત્વ કરતું નથી, પરંતુ ન્યાય અને બદલાની ભાવના પણ દર્શાવે છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી દ્વારા આ આ ઓપરેશનનું નામ સિંદૂર રાખવાની અનુમતિ આપવામાં આવી હતી. OPERATION SINDOORનો લોગો આપણી ભારતીય સેનાના બે સૈનિકો દ્વારા ડિઝાઇન કરવામાં આવ્યો હતો, જેમના નામ છે લેફ્ટનન્ટ કર્નલ હર્ષ ગુપ્તા અને હવલદાર સુરિન્દર સિંહ. OPERATION SINDOOR મોટા અક્ષરોમાં લખવામાં આવ્યું હતું, જેમાં ઓને લાલ સિંદૂરના વાટકાના સ્વરૂપમાં દર્શાવવામાં આવ્યું હતું. અંતે હું મારી વાણીને વિરામ આપતા એટલું જ કહીશ, ઉમ્ર થકા નહીં सकती है, ठोकरें गिरा नहीं सकती है, अगर जीत हो जीतने की तो हार भी हरा नहीं सकती है. અસ્તુ, ધન્યવાદ. ભારત માતા કી જય.